એટલે કે કાલ કાલ જવો તો સાહેબ જો

જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુરના અમારા કાર્યકારી પ્રમુખશ્રીઓ જગાભાઈ શશિકાંતભાઈ અમારા માર્ગદર્શક અને અર્જુનભાઈ રાઠવા મહિલા કોંગ્રેસના મહામંત્રી ગુજરાત સરકાર એસસીએલના પ્રમુખ ભાઈશ્રી નામ બોલી ગયો કાંતિભાઈ છોટાદપુર નગરના પ્રમુખશ્રી ભાઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ નંદુભાઈ કવાટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી બોલેલી કોંગ્રેસ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમારા બક્ષીસીના પ્રમુખ નવા નિમાયેલા આ બધા ભેગા થઈને આજે મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે ફરિયાદનો સાર એ છે કે રાહુલ ગાંધી ઉપર ભારતીય જનતા પક્ષના વરિષ્ઠો ધારાસભ્યો માજી ધારાસભ્યો અને મંત્રી જેવા પદ ધરાવતા જેને એ ભાષાનો ઉપયોગ ના થઈ શકે એવા શબ્દો વાપરીને કોંગ્રેસને બદનામ કરવાનું ગામડામાં શહેરમાં કોંગ્રેસ હવે આડસ મરડીને ઉભી થઈ છે એ જાગૃત કરવાનું કામ રાહુલજીએ કર્યું છે ત્યારે આ ભારતીય જનતા પક્ષ પક્ષના કાર્યકરો રાહુલજીને ફોટા પાડવા કોંગ્રેસને ડેમેજ કરવા માટેનું આ પગલું લીધું છે આવા શબ્દો કોઈ પણ સંજોગો વાપરી શકાય નહીં એમની સામે એફઆઈઆર સરકાર જાતે નોંધ કરી કરવી જોઈએ મેવાણીજી અમારા ધારાસભ્યને આસામ તરફની પોલીસે આવીને લઈ ગયા ત્યારે ખબર પડી કે સામે ફરિયાદ થઈ છે ક્યાં ક્યાં ગુજરાત ને આસામ ત્યારે આ જે ફરિયાદ થઈ છે એ રાહુલજીની સામે અમે પણ આ ભારતીય જનતા પક્ષના કાર્યકરો સામે ફરિયાદ નોંધાવવા માંગીએ છીએ કે આ દેશમાં કાયદોની વ્યવસ્થા જેવું છે કે નહીં આ ફરજ સરકારની છે અને સરકારે સો મોટો દાખલ કરવું જોઈએ ત્યારે ભાજપ જાતે જ આ દેશમાં ગરબડ કરવા માટે દેશની પ્રજાને સાંતવન આપવાને બદલે અકડામણ ઊભી થાય અને એ કંઈક ને કંઈક ગુમસુદા બને એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે ત્યારે હવે આ કોંગ્રેસ દરેક જગ્યાએ દરેક જિલ્લા કક્ષાએ શરૂ થયું છે હું માનું છું કે આ ભારતીય જનતા પક્ષ સામે ચૂંટણીઓ આવી રહી છે મહારાષ્ટ્ર હરિયાણા કાશ્મીર કાશ્મીર અને હરિયાણામાં ચાલુ થઈ ગયું મહારાષ્ટ્ર ગુજરાતની નજીક છે અને ગુજરાતના ઘણા બધા સંબંધો મહારાષ્ટ્ર સાથે રહેલા છે પાડોશી ગામડાના કાર્યકરોના સંબંધો પણ રહેલા છે ત્યારે આ ગુજરાતને ગુજરાતના કાર્યકરોને હિંમત તોડવા માટેનું આ પગલું ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ લઈ રહ્યા છે એવી મારી ચોક્કસ ફરિયાદ છે સરકારે રાહુલ ગાંધી સામે જેણે જેણે નિવેદન કર્યા છે તેઓની સામે ફરિયાદ દાખલ કરવી જોઈએ ચોક્કસ નહીં તો મોટી સંખ્યામાં દરેક જિલ્લા કક્ષાએ રેલીઓ કાઢીને આ સરકારની સામે આંદોલન કરવાની અમને ફરજ પડશે